બોડેલીના મોડાસર ચાર રસ્તા પાસે કોંગ્રેસ અગ્રણી નેતા દ્વારા ચક્કાજામ કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા વિસ્તારના ખસ્તાહાલ રસ્તાઓ તથા બંધ પડેલા પુલોના મુદ્દે આંદોલન કરાયું. કોંગ્રેસના કાર્યકરો ખાડામાં બેસીને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસે ચક્કાજામ કાર્યક્રમ કર્યો અને મુખ્ય માંગણી પણ સરકાર સમક્ષ મૂકી. તાત્કાલિક રસ્તા રિપેરિંગ કામ શરૂ કરવું, બંધ પડેલા પુલોને સમારકામ કરીને જનતા માટે ખુલ્લા મૂકવા. ચક્કાજામ દરમિયાન માર્ગ પર બેઠેલા કાર્યકરોને પોલીસે હટાવ્યા તથા ડિટેઇન કર્યા. ડિટેઇન થયેલા આગેવાનોમાં વિપક્ષ નેતા સુખરામ રાઠવા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશી રાઠવા સહિતના હોદ્દેદારો અને કાર્યકરોનો સમાવેશ થાય છે. આંદોલનને કારણે સ્થાનિક સ્તરે વાહન વ્યવહાર અસ્તવ્યસ્ત રહ્યો હતો.
અમે અહીંયા ગાડી મોડાસર મોડાસર ચોકડી પાસે ચક- અ, રોડ રસ્તાના ખાડા બહુ જ પૂરા અરે થઈ ગયા છે અને સતત વરસાદ પડ્યો છે તો પબ્લિકને ભલે અ, બહુ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એટલે અમે આજે કોંગ્રેસ છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ તરફથી અહીંયા આગળ ભેગા થઈ અને તંત્રને જાગ બ- કહેવા માંગીએ છે કે તમે હવે પ્રજા બહુ જ હેરાન થાય છે. તમે બબ્બે મહિનાથી ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરીને પુલોને બંધ રાખ્યા છે. હવે તમે ફરી આ નાના નાના ભૂલકાઓને ને બધાને તકલીફ બહુ પડે છે, દવાખાનાઓ વાળાને બહુ તકલીફ પડે છે. એટલે જે તમારો રિપોર્ટ હોય એ કલેક્ટર સાહેબને કહીએ છે કે તમે રિપોર્ટ જલ્દી અ, જોઈ અને આ પુલો ચાલુ કરો તો છોટાઉદેપુરની આર્થિક સ્થિતિ, જે ખેડૂતોને તકલીફ પડે છે ને એમની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ ગઈ છે આ કારણેથી. એટલે તમે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી આ ખાડા પૂરી અને રોડ રસ્તા ચાલુ કરો અને પુલો ચાલુ કરો. છોટાઉદેપુર જિલ્લા મહિલા પ્રમુખ મોનાબેન.